Vadodara શહેરમાં આવેલા વોર્ડ નંબર બાર અકોટા મુજ મહોડા રોડ ખાતે વધુ એક ભૂવો પડ્યો. વારંવાર આ રોડ પર ભૂવા પડે છે ત્યારે વધુ એક ભૂવો નિર્માણ પામી હતું. નવા વર્ષમાં કોર્પોરેશનની બેદરકારી સામે આવી છે ત્યારે આજે વધુ એક નવા વર્ષમાં પડ્યો ભૂવો. ત્યારે હમણાં થોડાક સમય પહેલા કોર્પોરેશન દ્વારા જીઆરપી ટેકનોલોજીની નવી પાઇપલાઇન બેસાડવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, ત્યારે તેના થોડાક અંતરમાં જ વધુ એક મહાશય ભૂવો પડ્યો હતો. આ રોડ પર વારંવાર ભૂવા પડતા હોય છે ત્યારે કોર્પોરેશન દ્વારા જીઆરપી ટેકનોલોજીના ઉપયોગથી નવી લાઇન બેસાડવાનું કામ ચાલુ છે, ત્યારે તે સમયગાળામાં વધુ એક મહાશય ભૂવાનું નિર્માણ સર્જાયું હતું. વડોદરા મહાનગરના પાલિકા ભ્રષ્ટાચાર અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટરો અને મસ્ત મજાના મલાઈ ખાઈ રહ્યા છે. શું નગરસેવકો કોઈ પણ ધ્યાન નથી રાખતા? શું મલાઈ એમને પણ ભાગ હોય છે? આ ભૂવો પડ્યો અને કોંગ્રેસના નેતાએ વારે આવ્યા. વોર્ડ નંબર બાર કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોર નવા વર્ષમાં ભૂવા પડવાની સાથે જ શ્રીફળ વધેરીને ભૂવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આવો શું કહે છે વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોર.
આ અકોટાથી મુજમહુડા જતો રોડ છે. આ રોડ પર એક નવા વર્ષમાં નવી શરૂઆત થઈ ગઈ એક નવા ભૂવાથી. એટલે એક આ નવું નવા વર્ષમાં લોકોને જાણવા મળ્યું કે આ એક કોર્પોરેશનની એક નવી નિષ્ફળતા. મુજમહુડા ખાતે તો નિષ્ફળતા રોડ નિષ્ફળતા હતી જ, હવે અકોટા ખાતે બી નિષ્ફળતાનો નવો ચીલો ચિતરાયો છે. આમાં કોર્પોરેશનની ભૂલ છે, નેતાઓની ભૂલ છે, બધાને ખબર, પણ એક નવી ભૂલ આવી છે, પબ્લિકની ભૂલ છે. પબ્લિકે બી જાગવું પડશે. પોતાના વિસ્તાર માટે તમે જાગો, નહીં તો આ લોકો તમને તમારા પરિવાર સાથે આવા ખાડામાં નાખી દેશે. ગમે ત્યારે ગમે ત્યાં ભૂવો પડી જાય, આ કંઈ સારું નથી. તમે પરિવારને લઈને નીકળ્યા છો ને ખાડામાં ઘૂસી ગયા તો કોણ જ કોઈ તંત્ર ખાલી વાર્તો કરશે કે આવું થયું તેવું થયું, પછી થોડા દિવસ પછી ભૂલી જશે. એમ કહો જાગૃત થાઓ અને આ તમે આનું નિરાકરણ લાવવા માટે અધિકારીઓને જગાડો. નેતાઓ તો નિષ્ફળ રહ્યા છે. આ વિસ્તારમાં કોર્પોરેટર રહે છે, ધારાસભ્ય આવન જાવન કરે છે, પણ કોઈને કંઈ પડી નથી. એટલે તમે પોતે જાગશો તો જ આનું કંઈ નિરાકરણ આવશે. કેમ કે કમિશનર સાહેબ ઇવેન્ટોમાંથી ઊંચા નથી આવતા. આપણા વિસ્તારમાં જ ઇવેન્ટોનો કરે એમને મોટા મોટા બાજુના અકોટા સ્ટેડિયમમાં, એટલે એમને ઇવેન્ટોમાંથી ઊંચા નથી આવતા. એમને ફોટો સેશનનો શોખ છે, કરવા દો. પણ તમારા વિસ્તાર માટે ને તમારા વોર્ડ નંબર બાર માટે મેં તો વધારે, કેમ કે વોર્ડ નંબર બારની હાલત સૌથી ખરાબ છે વડોદરા વિસ્તારની અંદર. દરેક જગા પર ભૂવા છે, રોડ રસ્તા ખરાબ છે, ગટરના ઢાંકણા ઊંચા નીચા છે. અહીંયાનું એક નવું મને જાણવા મળ્યું કે વાતાવરણ બી તમારે શ્વાસ લેવા લાયક નથી, તમે એ બી નોટિસ કરજો. એટલે આ બધી રીતે તમે જાગૃત થાવ અને આ ભૂવા ભૂવા પડી જાય છે, તંત્રને વહેલી તકે આવીને આ ભૂવાનું નિરાકરણ લાવે, નહીં તો તમે પરિવાર સાથે અહીંયા પડવાના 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 છે. કેમ કે આ રોડ પર ગમે ત્યારે ગમે ત્યાં ભૂવો પડી જાય છે. એક સાઈડનો રોડ તો બંધ જ હતો, આ બીજી સાઈડનો બી રોડ હવે બંધ થયો, એટલે આમાં એક્સિડન્ટ થશે, જાનહાનિ થશે. જવાબદારી તંત્ર લેવાનું નથી, તમારે જાતે જ લેવાની છે. તમારા પરિવારનું સ્વજન ગુમાવશો તમને તો તમને ખબર પડશે, કેમ કે નવા વર્ષમાં લોકોએ પોતાના સ્વજનો જ ગુમાવ્યા છે, બીજું કશું ગુમાવ્યું નથી. એમની દિવાળી બગડી છે, એમનું નવું વર્ષ બગડ્યું છે. એ વહેલી તકે તમે બી જાગો અને આ કોર્પોરેશન અધિકારીઓ તમે બી જાગો ને કે આવનારા ચૂંટણીમાં જો પ્રજાએ જવાબ આપી દીધો તમને અમે ઊભા રહીને કામ કરાવીશું. આવી રીતે અહીંયા ફોન પર નહીં કરે કે તમે આવી જાઓ, અમે જાતે ઊભા રહીશું પહેલાં ને તમે આવો અને કામ કરો. એ રીતે કામનું તમે તમારી પાસે કામગીરી માગીશું. નહીં તો આ પ્રજા આ રીતે તમે જાગો નહીં તો તમે આ ખાડામાં પડવાના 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 જ છો.